અંકલેશ્વર આંબોલી રોડની વિવિધ સોસાયટી લો વોલ્ટેજની સમસ્યાથી લોકો હાલાકી વેઠવી પડી રહી છે. 5 મહિનાથી લો વોલ્ટેજને લઈ ડીજીવીસીએલ ઓફિસમાં સ્થાનિક આગેવાનો જોડે રજૂઆત કરી હતી. ડીજીવીસીએલ દ્વારા ઉપભોક્તા દ્વારા જરૂરિયાત કરતાં વધુ લોડના વપરાશ સામે ઓછા લોડ હોવાના લઈ આ સમસ્યાનું મૂળ કારણ હોવાનું જણાવ્યું હતું. અંકલેશ્વર આંબોલી રોડને અડીને આવેલા સોસાયટી વિસ્તારમાં છેલ્લા 5 મહિનાથી લો વોલ્ટેજની સમસ્યાથી સ્થાનિક રહીશો પરેશાન થઈ ગયા છે અને વીજ ઉપકરણો ખરાબ થઈ જવાનો ભય તેઓ વ્યક્ત કરી રહ્યા છે. તેમની આ સમસ્યાના નિરાકરણ માટે સોસાયટીના રહીશો દ્વારા અંકલેશ્વર શહેર ડીજીવીસીએલ ઓફિસમાં લેખિતમાં રજૂઆત કરી હતી. પાવર અપડાઉન થવાના કારણે રહીશોને પોતાના વીજ ઉપકરણો બગડી જવાનો ભય વ્યક્ત કરી રહ્યા છે. આ વિસ્તારના લોકો સ્થાનિક આગેવાનો જોડે લેખિત તેમજ મૌખિક રજૂઆત સાથે સમસ્યાનું નિરાકરણ કરવા માટે ડીજીવીસીએલના અધિકારીઓને આ અંગે રજૂઆત કરીને વહેલી તકે લો વોલ્ટેજની સમસ્યા હલ કરવામાં આવે તેવી માંગ તેઓએ કરી હતી.
હું આરીફ રંગરેજ, રહેવાસી સરસ્વતી પાર્ક 2, આંબોલી રોડ. અમારી સોસાયટીઓમાં, અમારી આસપાસની સોસાયટીઓમાં સપના સોસાયટી, સર્વોદય સોસાયટી, ફતેનગર, રોશન પાર્ક, ઘનશ્યામનગરમાં છેલ્લા 6થી 7 મહિનાથી વોલ્ટેજની બહુ ગંભીર સમસ્યાથી અમે પીડાઈ રહ્યા છે. જે આપણે ઘરમાં લાઇટ ચલાવવા માટે 250 40ની વોલ્ટેજની જરૂર હોય, ત્યાં અમે રાત્રે ખાલી 135 વોલ્ટેજ આવે છે. આખી રાત અમારે ત્યાં એસી બી ટ્રીપ થયા કરે છે અને એસી, ફ્રીજ, ટીવી ફૂંકાઈ જવાના પૂરેપૂરો ભય છે. તો અમે અહીંયા એન્જિનિયરશ્રીને એ જ અરજી કરવા આવ્યા હતા. આ મારી છ સોસાયટીના આગેવાનો અને બખ્તિયાર પટેલ, અમારા જે વિધાયક છે, એના જોડે આવ્યા હતા અહીંયા અને અરજી કરી છે સાહેબશ્રીને કે વોલ્ટેજની સમસ્યાનું નિરાકરણ લાવે. અમારી વોલ્ટેજ જે ટીપી છે સરસ્વતી પાર્ક 2ની, એ 100 કેવીની છે. હવે દિવસે ને દિવસે ઘરો વધી રહ્યા છે અને વપરાશ બી વધી રહ્યું છે, તો એ ટીસીની કાર્યક્ષમતા વધારે, એને 100ની 200 કરે, એનામાં જે સર્કિટ નાખવાનું હોય એ નાખીને નિરાકરણ લાવે. એવી જ રીતે સપના સોસાયટી, ફતેનગર સોસાયટી, પછી સર્વોદય સોસાયટીમાં બી આનું નિરાકરણ લાવે એવી અમે અરજી કરી છે. ઉપરોક્ત બીજી બી એ સમસ્યા છે કે જેમાં સર્વિસ વાયરો છે ઘરોમાં, એ બી હવે જૂના થઈ ગયા છે, એમાં બી સાંધા લાગેલા છે અને અમારી સોસાયટીમાં વારંવાર આ વાવાઝોડાથી વૃક્ષ બધા ઝાડો પડી ગયા છે અને એમાં સર્વિસ વાયરોમાં બી બહુ બધા સાંધા લાગેલા છે. એના માટે બી વારંવાર લૂઝ કનેક્શન થઈ જાય છે અને અમે કેટલા સોસાયટીના લોકો કેટલી વાર એની કમ્પ્લેન બી કરીએ છીએ, ઓનલાઈન બી કમ્પ્લેન કરીએ છીએ, ટોલ ફ્રી નંબર પર કરીએ છીએ, પણ ટાઈમ પર આવે અધિકારી અને એનું નિરાકરણ લાવે. અને જે ટોલ ફ્રી નંબર છે કેટલી વાર બંધ બતાવે છે, કેટલી વાર એ લોકો ફોન સાઈડ પર મૂકી દે છે, ઉચકતા નથી, એનું નિરાકરણ નથી આવતું. એ બી અમે રજૂઆત કરી, એ બી થોડું એ કાર્યક્ષમતા એની વધારવામાં આવે, ટોલ ફ્રી નંબર વધારવામાં આવે કે જેથી પબ્લિક પોતાની કમ્પ્લેન ઇઝીલી નોંધાવી શકે. અને બીજી આ લોકો મેસેજથી એક આપે છે કે એક કલાક માટે કે 2 કલાક માટે લાઇટ જશે, તો એ 1-2 કલાક કરતાં વધી જાય છે. એમાં બી થોડું અપગ્રેડ થાય ટાઈમ જોડે. હવે દુનિયા કાંથી કાં જઈ રહી છે, એના સાથે ટાઈમ જોડે બી જીઈબીને અપગ્રેડ થવું પડે. અને અમારી આ સમસ્યાનું, વોલ્ટેજની અમારી મેન સમસ્યા છે. અમારા ઇક્વિપમેન્ટ, એસી, ફ્રીજ ફૂંકાવાની પૂરેપૂરી શક્યતા છે. એના માટે અમે બધા સરસ્વતી પાર્ક, ફતેનગર, ઘનશ્યામનગરથી લોકો આવ્યા છે અને એન્જિનિયરશ્રીને આની અમે લેખિતમાં અરજી આપી છે જોઈએ હવે આનું જીઈબી શું નિરાકરણ લાવે છે. Thank you.